Narmada પરિક્રમા પૂર્ણ કરી surat નાના ભાઈને ત્યાં રહેવા આવેલા ઉપલેટાના મોટી પાનેલીના વૃદ્ધની સુરતના વરાછા ભાવેશ્વર વિસ્તારમાં મોપેડ એકાએકી આગળ લાવનાર તરુણને ઠપકો આપી તમાચો માર્યા બાદ ચપ્પુ મારીને તરુણને હત્યા કરી હતી. પોલીસે હત્યાનો ગુનો નોંધી 16 વર્ષના તરુણની અટકાયત કરી અને તેના રત્ન કલાકાર મિત્રની ધરપકડ કરી છે. મૂળ રાજકોટ ઉપલેટા મોટી પાનેલી ગામના વતની અને સુરતના સરથાણા જકાતનાકા બ્રજ ચોક પાસે રહેતા 58 વર્ષીય ભરત દયારામ નિમાવત ચુંદડીના દુકાન ધરાવે છે. વતનમાં રહેતા તેમના મોટા જયેશ નર્મદા પરિક્રમા પૂર્ણ કરીને 10 દિવસ અગાઉ તેના ઘરે રહેવા આવ્યા હતા. ગત 11મીએ દુકાન બંધ કરીને ભરત તેમના ભાઈ જયેશ અને મિત્ર સુરેન્દ્ર બાઇક પર બેસીને જયેશને લાભેશ્વરમમાં એક સંબંધીને ત્યાં જમવાનું આમંત્રણ હોય તેઓ વર્ષા સોસાયટીના માર્કેટવાળા રોડ પરથી પસાર થયા હતા. ત્યારે જાનકી જ્વેલર્સ પાસે મોપેડ ઉપર બે અજાણ્યા અચાનક તેમની બાઇકની આગળ આવતા જયેશે તેમનો ઠપકો આપ્યો હતો. આથી મોપેડ ચાલક અને તેની પાછળ બેસેલાએ ગાળાગાળી કરતા ભરતે બાઇક ઊભી રાખી હતી. ત્યારે જયેશ અને સુરેન્દ્ર ઉતરીને મોપેડ પાસે ગયા હતા અને ત્યાં ફરી ઝઘડો થતા જયેશે મોપેડ ચાલકને થપ્પડ મારી દીધી હતી. બાદમાં ભરત, જયેશ અને સુરેન્દ્ર બાઇક પર બેસી નીકળ્યા હતા. ત્યારે થોડા દૂર મોપેડ પર પાછળ આવતા બંને પૈકી ચાલકે જયેશને ચાલુ બાઇકે કમરમાં ચપ્પુ માર્યું હતું અને પાછળ બેસેલાએ ગાળો બોલતા કહ્યું હતું કે મારી જ નાખજે, જીવતા ન રહેવા જોઈએ. બાદમાં તેઓ ભાગી ગયા હતા. જયેશે કહ્યું કે મને કશું માર્યું છે તેમ કહી બાઇક રોકાવી હતી. ભરતે જોયું તો જયેશના પીઠના પાછળના ભાગેથી લોહી નીકળતા હતા. તેમને તરત જ 108માં સારવાર માટે કિરણ હોસ્પિટલમાં લઈ ગયા હતા, પણ સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં દોડી ગયેલ વરાછા પોલીસે ભરતની ફરિયાદના આધારે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી મોપેડ ચાલક 16 વર્ષના તરુણની અટકાયત કરી હતી, જ્યારે તેની સાથે હત્યામાં સામેલ તેના રત્ન કલાકાર મિત્ર ગૌતમ ગોહિલની ધરપકડ કરી હતી.
वराछा पुलिस स्टेशन के विस्तार में जूनी लाभेश्वर चौकी के आसपास एक मर्डर की घटना बनी है, जिसमें एक 60-65 ईयर ओल्ड मेल की हत्या हुई है। घटना की वारदात ऐसी है कि जानकी ज्वेलर्स के पास दो बाइक वाले जो एक बाइक पे सवार थे, जो दोनों उनकी बहस हुई एक इस ओल्ड एज पर्सन के साथ, और उस बहस के बाद उसके जानकी ज्वेलर्स के 100 मीटर के आगे इस दोनों जुवेनाइल ने चाकू मार के बाइक पे ही चाकू मार दिया उस अंकल को, और उसके बाद इनको हॉस्पिटल में ले जाया गया और उनकी सारवार के दौरान इनकी डेथ हो गई। वराछा पुलिस स्टेशन ने तुरंत एक्शन लिया और दोनों जुवेनाइल को हमने पकड़ लिया है और उस पर हम आगे की कार्रवाई कर रहे हैं 302 IPC के तहत।
तो क्या प्राथमिक जानने को मिला कि इस कारण हत्या की गई थी?
प्राथमिक जानकारी के अनुसार ये पता चला है कि यहाँ पे जानकी ज्वेलर्स के पास कुछ टर्न लेते समय, ओवरटेक करते समय कुछ बहस हुई थी और उस बहस के खुन्नस में आके इन दोनों जुवेनाइल्स ने चाकू मार दिया इस वृद्ध आदमी के ऊपर।
ચપ્પુ મારનાર 19 વર્ષના તરુણના પિતા એમ્બ્રોઇડરીનું કારખાનું ધરાવે છે અને તે કાપોદ્રા વિસ્તારમાં રહે છે. વધુ તપાસ પીઆઈ આરબી ગોજિયા કરી રહ્યા છે. Bureau report, Hind TV news, Surat.